Ditwa વાવાઝોડાની અસર ખાસ કરીને બીજી ડિસેમ્બર સુધીમાં લગભગ તામિલનાડુના ભાગો, આંધ્રના ઉત્તરી ભાગો, પોંડિચેરીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. તામિલનાડુ, આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેની અસર મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં થઈ શકે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આથી મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં લગભગ વલસાડ, નવસારી, વલસાડ નવસારીના ભાગો ભાગો વલસાડના ભાગોમાં વાદળવાયુ આવી શકે, તેમજ નવસારી, સુરતના ભાગમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ચારથી આઠ ડિસેમ્બરમાં એક હળવો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેની અસરના કારણે કંઈક અંશે તારીખ પાંચથી દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે અને દેશ રાજ્યના અન્ય ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે. ખાસ અસરમાં જોવા જઈએ તો તારીખ અઢારથી ચોવીસમાં મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવતા તેની અસરનું તે માવઠું થોડું વધારે હોઈ શકે અને વીસમી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેતા.